નમસ્કાર મિત્રો, હું આજે પહોંચ્યો છું જામરાવલ ગોરાણા સીમ વિસ્તારના ખેતરોમાં, જ્યાં આ વર્ષે ભારે વરસાદના પગલે ખેડૂતોની હાલત તો કફોડી થઈ છે, પરંતુ વર્તુ બે ડેમના પાણી જે રીતે ખેતરોમાં ચારે તરફ ફરી વળ્યા છે તેને લઈને ખેડૂતોની જે દશા છે, પહેલાં તો હું આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ. આ દીપકભાઈ ને, દીપકભાઈ મોઢવાડિયાનું આ ખેતર છે. આ ખેતર તમને લાગતું હશે પણ અત્યારે આ સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું છે. અત્યારે 30-30 ફૂટ ખાડા આ ખેતરમાં છે. આ દ્રશ્યોમાં ધીરે ધીરે આપ દ્રશ્યો બધા જોઈ લો. આ માંડવી બળી ચૂકી છે, કેટલાય દિવસથી સતત આમાં પાણી ભરાયેલું છે. દીપકભાઈ મારી સાથે જ છે. દીપકભાઈ, અંદાજિત આ ખેતરમાં કેટલી નુકસાની, કેટલા વીઘાનું ખેતર હતું આ? કેટલું દીપકભાઈ નુકસાની છે?
30-40 લાખ.
અચ્છા, કેટલા વીઘાનું ખેતર હતું આપનું?